ફ્રેન્ડ્સ, હું આવી છું બજારમાં, પણ અહીંયા બધે bajar bandh છે. કંઈ દુકાનો બુકાનો આજે કંઈ ખુલ્લી નથી. મારે જે લેવાનું હતું એ તો ન લેવાયું. હવે જાઉં છું.
ગુલાબના ફૂલ આવી ગયા છે, જોઈ શકો છો તમે, સરસ સરસ વાડી. અને હવે મારે જવાનું. ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એ શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે રેડી, હાથો બાથો ઓળાવીને અને કમ્પ્લીટ. આજે મારે જવાનું છે, થોડું કામ છે, તો અમારા ગામની નજીક બજાર છે, એ બજારમાં જાઉં. તો મસ્ત મજાને અહીંયા ચીકુડીઓ ચીકુડા પણ લાગી ગયા છે, પણ ફૂલ પણ સરસ મજાના આવે છે. અને અહીંયા પણ સરસ મજાનું નાનું નાનું ફૂલ આવી ગયું છે મસ્ત મજાના બગીચામાં. અને અહીંયા પણ સરસ મજાના ગુલાબના ફૂલ આવી ગયા છે, જોઈ શકો છો તમે, સરસ સરસ વાડી. અને હવે મારે જવાનું છે બહાર, થોડુંક નજીકની બજાર છે, એમાં થોડુંક ઘણું મારે સામાન લેવાનું છે, એટલે હું જાઉં છું. એ હવ તો એવું કંઈક છે. અને અહીંયા રાયડો પણ લાગીને આડો પડી ગયો છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, બન્યા રહેજો વ્લોગમાં. બે આમ ઘરે આવી છું પણ Vlog પણ શૂટ નથી થતો ટાઈમ ટુ ટાઈમ, કેમ કે મારે ઘરે પણ થોડું ઘણું થોડું ઘણું કામ છે. કામ હાટુથી જ હું આવી છું, એટલે નવરી ન હો. તો આવું કંઈક છે. તો ચાલતા ચાલતા હું રસ્તા પર જાઉં, ત્યાંથી કોઈક રિક્ષામાં બેસી જઈશ, એટલે રિક્ષામાં બેસીને પછી નજીક કામ છે ગામ, અમારા જ ગામમાં છે બજાર, પણ હું કે થોડુંક દૂર છે, એટલે રિક્ષામાં બેસીને જવું પડશે. લગભગ પાંચેક કિલોમીટર જેટલું છે. તો કંઈ નહીં, બન્યા રહેજો વ્લોગમાં. અહીંયાથી મારે થોડું ઘણું સામાન લેવાનું છે, તો અહીંયા પોગીને તો અહીંયા પોગીને Vlog શૂટ કરીશ, થોડું ઘણું બતાવીશ તો બતાવીશ, નકર ન બતાવું, નહીં તો પછી ઘરે ઘરે આવીને. તો હજી અમારા જૂના ઘરે પણ જવાનું છે મારા દાદીને મળવા, પણ બે દિવસ થઈ ગયા પણ મારા દાદીને મળવા નથી જવાયું. અને હોળીએ પણ હલકે શેખલા છીએ, એ તો કંઈક લગ્નમાં ગયા હતા એવું કહેતા હતા, પણ મને બોલાવતા હતા, પણ હું તો ઘરે મારે અચાનક આવવાનું થયું એટલે ઘરે આવતી રહી હતી. તો કંઈ નહીં ફ્રેન્ડ્સ, થોડીક વાર રહી અને મળીએ, બન્યા રહેજો તમે બ્લોગમાં. મસ્ત મજાની બાજરી વાવી દીધી છે અહીંયા રસ્તા પર. અને આવી પહેલાં અહીંયા શેરી હતી, હવે થોડું ઘણું આવું આરસીસી કરી નાખીએ. અને મસ્ત મજાની અમે નાના હતા ત્યારે રમતા, મજા આવતી હતી. થોડીક વારને વળતી આવીને ફરી ફરીથી તમને હું બતાવીશ.
ફ્રેન્ડ્સ, હું આવી છું બજારમાં, પણ અહીંયા બધે bajar bandh છે. કંઈ દુકાનો બુકાનો આજે કંઈ ખુલ્લી નથી. મારે જે લેવાનું હતું એ તો ન લેવાયું. હવે જાઉં છું ઘરે. થોડું ઘણું સામાન લઈ લીધું છે અહીંયા, ભાઈ માટે થોડુંક ફ્રૂટ લઈ લીધું છે. બસ હવે જાઉં છું ઘરે.
તો ફ્રેન્ડ્સ, હું ફરીને આવી ગઈ છું. અમારા બજારમાં ગઈ હતી, ત્યાં તો બધું બંધ છે, કેમ કે હજી ખબર નહીં કેમ રવિવારના કારણે કે પછી બીજું કાંઈક કારણે છે કે રામ જાણે. એમ તો રવિવારે ખુલ્લું જ હોય બધું, પણ મને એવું લાગે કે હું થોડા વહેલા ગઈ એવું લાગે, એના કારણે બધું બંધ છે. પણ કાંઈ વાંધો નહીં, મારે જે જોઈતું હતું એ તો મળી ગયું. અને થોડું ઘણું ફ્રૂટ ને એવું બધું લેતા આવે ભાઈ માટે, કેમ કે ભાઈને થોડું ઓલું થયેલું છે ને એટલા માટે. તો આવું કંઈક અમારી આના ઘરો છે, આવું કંઈક વાતાવરણ છે. આ બાજુ જોઈ શકો છો તમે, ધીમે ધીમે આવી રીતના કંઈક હોય છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, એ બધું છે. અને અહીંયા છે મસ્ત જાડા જાડા વાંસના ઝાડ છે, વાંસ આવેલું છે, એ બધું છે. તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું ફરીને બજારમાં જઈ અને આવતી રહી છું. થોડો ઘણો સામાન લેવાનો તો એ લઈને પણ આવતી રહી છું. અને આજે ચૂંટણીના કારણે બધું બંધ છે, તો મને તો એમ હતું કે કેમ બંધ છે, અને મને યાદ નહોતું. પછી અત્યારે મારા પપ્પાએ મને બતાવ્યું, મારા પપ્પા વોટ નાખવા માટે જવાના છે એટલે એમને કીધું, તો ત્યારે મને ખબર પડી. તો કંઈ નહીં ફ્રેન્ડ્સ, અહીંયા હું આવતી રહી છું છાંયડે, બોરનો મસ્ત મજાનો છાંયડો છે, માળા નીચે આવતી રહી છું. અને બીજું તો શું, તો થોડી વાર પછી મારા કાકાના ઘરે પણ જવાનું છે, મારા દાદીને મળવા પણ જવું પડશે, કેમ કે બે ત્રણ દિવસ થઈ ગયા પણ હું દાદીને મળવા નથી ગઈ ને. તો કાલે દાદી મારા અમારા ઘરે પણ આવ્યા હતા, પણ શું કે હું ઘરે નહોતી, મારી સાસુ માને દવા લેવા માટે જતી રહી હતી, એટલે પછી મારા દાદી બેઠા, પછી મારી રાહ જોઈ, પછી જતા રહ્યા. અને મસ્ત મજાના વાલળ કેવા સરસ મજાના મોટા મોટા છે, ફાફડા ફાફડા સરસ સરસ છે, વાલળ બહુ લાગ્યા છે, વાલળ એવું વાતાવરણ છે સરસ મજાનું. તો જોઈ શકો છો તમે આવી રીતના. અને જાજુ કંઈ મેં ઓલે અહીંયા ગઈ નથી, આમ બીજા ખેતરમાં પણ આંટો મારવા નથી ગઈ, પણ અત્યારે નથી જવું મારે, કેમ કે મારે હવે ખાવું છે, ભૂખ લાગી છે એટલા માટે. તો મકાઈને એવું બધું અહીંયા પટાઈ ગયું છે. અને મસ્ત મજાના મીઠા કલમી બોર હોય, પણ અત્યારે થઈ ગયા છે પૂરા, તો એ ઉપરથી કોક કોક પડે છે, પણ એમ ઝાઝા લાગેલા દેખાતા નથી, ઉપર છે, પણ મારે પાડવા નથી, મારે ખાવા તો છે પણ પાડવા નથી. તો કાંઈ નહીં, મળીએ થોડીક વાર રહીને, ના નહીં તો નવા આવતા બ્લોગમાં. તો જોઈએ હવે કેવું થાય છે.
તો જય માતાજી બધાને.